મિલિયો, હરે મિલ ગયો નંદ કિશોર. તો સૂર્ય ચંદ્ર ચલતા ન દેખો, અરે વધતી ન દેખીએ. અરે હરિ ભક્ત કો બુઝતો ન દેખિયા, આ તો કુદરત તારા ખેલ.
100 રૂપિયા કીધેલા પણ એવું જતું હોય એવું હોય થાય.
તુલસીદાસે એવું કીધું છે, તુલસીદાસે કે સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દો. કે સુત ધરાવર લક્ષ્મી એ તો પાપીના ઘેરે હોય, બધું હોય પણ આ વસ્તુ ના હોય.
આગળ રાખો.
તમારા પાપીના ઘેર ધન હોય, પુત્ર પરિવાર હોય, બધું હોય, પણ હરિકથા કે રામ નામ ના હોય. આ તો કેટલા જન્મનું માણસમાં પુણ્ય ભેડું થયું હોય, કોટી જન્મના પુણ્યથી તને મળ્યો મનુષ્ય અવતાર. કેટલા જન્મનું પુણ્ય મળ્યું હોય તાના સંતનું માણસનું સાનિધ્ય મળે. ખરેખર ફૂલાબીના અંતરમાં કંઈક પુરવનું પડ્યું છે ને આ બધું ના હોય.
ચાર્જિંગ
તમે જુઓ, પરમાત્માએ
ચાર્જિંગ 28.
પશુઓનો કામ કર્યો હશે. પેલા હાથીને જળમાં ઝુંડના મુખમાંની બચાવ્યો તો
બંકાજી શું કહેવા માંગો? એવું જ રહ્યું.
પછી કાશબીન કાશબો ભગવાનનો ભક્ત હતો. કાશબીન કાશબી તે કાશબી કે તમને શું કટેવ પડી થતી, રોજ આ માળાયો ફેરવો ને રામ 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 ના બધું શું શીખી ચો છે રામ?
25.
કે ગોડી તને ખબર ના પડે, તું આટલા નાના એકલા ધરામાં પાણીમાં રસ એટલે તારા મને કે દુનિયા આવડી જ છે પણ એવડી નથી કે દુનિયા. તું બહાર નીકળે ખબર પડે કે સાગરો કેવડા પડ્યા છે, પહાડો કેવડા પડ્યા છે, વનરાય કેવી પડી છે. એટલે કે એવું હોય કે હવે કે હડી તો જઈએ તાણ. તે કાશબીન કાશબો જળમોનો હતો બહાર નીકળ્યો કે આપણે જોવા માટે જઈએ. એટલે એક પહાડ લઈ જઈ એને બતાવતો હતો કે જો કેવા સાગરો ભર્યા છે, કેવા પહાડો છે, કેવી વનરાય છે. આમ જોતો હતો ને રસ્તે રસ્તે હેડતો હતો ને પેલો કાચબો બતાવતો હતો ને હમો જ પારધી મળ્યો કે મારું બેટું આજ તો મારે રખડવાનું મટી ગયું, આજ તો કે બે મળી ગયો. તે લઈને જોડીમાં નાખ્યો અને ઘેર જઈને લઈ જઈને કાઠી ખડકીને મોય નાખ્યો ભાઈ અગ્નિમાં અને હળગાયું ને છે. એટલે કાસબી રોવા મોડી કે તું કહેતો હતો કે મારો રામ મારો રામ બચાવશે, કોઈ સમય વાર કરશે, આજ ચો જો તારો રામ? એટલે કાચબો કે બળતી હોય તો આવી જા મારી પીંઠ ઉપર, તારા પ્રાણ રાખું. કે મારા રામને તું નંદ્યા કરીશ ને મને મારા હૃદયમાં બોણ વાગે એવું મને કાઠું પડે છે. કે જો બળતો તો તોય, બળતો તો તોય કે છે તું મારા રોમની નિંદા કરે છે ને તે મારા કાળજે બોણ વાગી રહ્યો છે, માટે તું જો બળતી હોય તો મારી પીંઠ ઉપર આવી જા. એ દયાળુ છે કે કદાચ આપણી વાર કરશે, તું એના હૈણાઓ જ આપણી વાર કરે. એટલે ઇતિહાસોમાં નામ ચડ્યો છે જેનો કે પીર થવું, પીર પારકાની પીડા દૂર કરે ને એનું નામ પીર કહેવાય. જેસલ પીર થઈ ગયા, રામા પીર થઈ ગયા, કાઠિયાવાડમાં ઘણા પીરો થઈ ગયા. જેને બીજાનો દુઃખ હર્યો છે એ પીર થઈ ગયા. ધર્મ માટે જેને તમે જો કૃષ્ણ ભગવાનની વાંસળી વાગતી એટલે ગોપીઓ દોડી દોડીને કોઈ કચરો વાળતો હોય, કોઈ રોટલા કરતો હોય, તો કોઈ ઢોર પાતો હોય, દોડી દોડીને વાંસળીનો અવાજ સાંભળીને જાતો. જગત એમને શું કહેતું હશે? હે? પણ કલંકનો ઓઢનો ઓઢીને પણ પરમાત્માનો નામ જેને નથી છોડ્યો ભાઈ. એટલે તમે જુઓ મીરોનું જગત શું કીધું હશે? કોઈ બાકી મેકેલું છે? પણ જગતનો ઝેર પી પીને પણ ધર્મને છોડ્યા નથી. એટલે આ નભાબુને તો કોઈ સાધુડા તમે આખા જગતની ભક્તમાળો વાંચો ને તો તમને ખબર પડશે કે ભક્તોમાં જેટલું ઝેર પીધો છે, જીવ આપ્યા છે, પણ ધર્મ છોડ્યા નથી. એવા આપણા મૂર્ધન રાજા થઈ ગયા. મોરધ્વજ રાજા આશરા ધર્મ નિભાવતા હતા. હવે ઈયોને દરબારમાં જવું એટલે કોઈ રજા સિવાય તો અંદર જવા ના મળે આપણને. પણ સાધુડોના માટે છૂટી એવો કોઈ પણ સાધુ સંત આવે ને તો દોડી અને એમનું સન્માન કરી લાઈ જમાડે બિહાર. મોરધ્વજ રાજા સાધુડાને તો ભાડે એટલે કે મારા ભગવાન આવ્યો, મારો પ્રભુ આવ્યો, એ ભગવાન જ માનતા. એક દાડો એવું બન્યું તે બે ચાર ચોર હશે તે કે આપણે એવી ચોરી કરો કે ફેર ચોરી ના કરવી પડે. તે મારા માટે ખબર રાખી. તે એક દાડો મોરધ્વજ રાજા ચોક ગોમ જ્યાં હશે અને ચાર જણા પોકી ગયા. તે મેલોમાં ચોરી કરી. પેલો રોણીબાઈ ઊંઘ્યો હતો તે ગળામાં મોટો હાર હતો. મારે ત્યાં જ્યાં તો એમનું ગળું દબાઈ નાખ્યું ને હાર લઈ અને એથી નીકળી ગયા. પેલો તો બેભાન અવસ્થા થઈ.
હાર લઈને નીકળી ગયા. હવે આ ચોર હતા ને એને શું કરેલું બાજુ સાધુડોનો બે ધરેલો, આવા સાધુ બનેલા પાછા, કારણ કે બીજો અંદર જવાની મનાઈ હતી અને સાધુડોના માટે છૂટી હતી. સાધુડા જોય ને એટલે તો એ એમના ખાધા પીધા સેવા વગર જવા જ ના દે. આશરાનું એવું ધર્મ નિભાવતા હતા. એટલે પેલા ચોરી કરીને નીકળી ગયા, ગોમબાર છે શેવાળા જ્યાં છે ને પેલા મોરધજ રાજા હોમા મળ્યા. ઓહો કે આવો આવો સાધુડો, આજ હું ઘેર નતો ને તમે મારા ઘેરથી પાણી પીધાવાના જોવે ચાલતું છે કે ગોડા? કે ના ના અમે તો ચાય પાણી કરેલ ના, પણ મારા ઘેર તો ન ઘર, મારા ઘેર લઈ જવું કે ચા પાણી નાસ્તા કર્યા સિવાય તમને જવા ના મળે. તમે જુઓ મોરધજ રાજા ઈયોને લઈ ગયા ઘેર અને જ્યારે ચા પાણીની તૈયારી થઈ એટલે રોણીબાને ટોયકો કર્યો મોરધજ રાજાએ કે આવો આવો આપણા ઘેર સાધુડા આવ્યા છે, ભગવાન આવ્યા છે, તો એમના માટે ચા પાણીની વ્યવસ્થા કરો. રોણીબા દોડીને નમવા આવ્યો હતો. બોલો એ વખત પેલા ચારો નથી તો કે મારું બેટું રામ નામમાં આ શક્તિ છે. બાદશાહ, એક બાદશાહ હતો તે એની પથારી રૂપાળી તમે જુઓ ને, મખમલની પથારી હોય કે રાજાઓની કેવી હોય. એટલે પેલો દાસીઓ રોજ કચરો વાળે કે એક દાસીના મનમાં કા પથારીમાં શું હશે તે આ રાજા આવા રૂપાળા ઊંઘે છે, આજ હોય કોઈ નથી લાવજો, મેં થોડું ગોતું ખાઈ લ્યું કે કેવું લાગે છે મને. તે મખમલની પથારી હતી કે તે દાસી તો જઈને પૂર્યો 2 મિનિટમાં તો એને તો આંખો બંધ થઈને ઊંઘ આવી જાય. રૂપાળી પથારી ભાડી એટલે ઊંઘી જો કે. અને બીજી દાસી ભાડી જઈ તે જઈને સાડી ખાધી કે તમારી પથારીમાં તો દાસી હુઈ રહ્યો છે. એટલે રાજા તો કોપાયમાન થયો, ભાઈ બાદશાહ હતો, નવજુવાન બાદશાહ હતો. દીવાનને કે જા એનો એ પકડી લાવ, 10 કોયડા એવા માર તે પહેલી તો ખાલ એને ઉતરી જાય અને પછી પૂછવાનું જ કેમ ઊંઘી એમ, આગળની સજા પછી. તમે જુઓ તો એને તો બે બાવડે ઝાલીને પકડીને લાવતા કણો ઊભી રાખી બાદશાહના આગળ, અને જો તેડ તેડ 3 ને 4 કોયડા પડ્યા ને પોચમો પડ્યો કે એક હવાનું ચાલુ કર્યું એટલે છઠ્ઠો પડ્યો એટલે વધારે હવા મળી, હાથમાં પડ્યો એટલે મોઢું દાબી આધું એવી હવા માંડી પેલી દાસી. એટલે પેલો બાદશાહ સમક્યો કે સબૂર કરજે કે ના મારજે બેટા, કે તારા બધા ગુના માફ, પણ તને અહુનું આવે છે. મને કે તને આટલા તારી ખાલ ઉતરી રહી છે તોય તને હસવું આવે છે, તને આ બધું અહુ આવ્યું છે ને એ મને કહે કે પ્રભુ મને હસવું એમ આવ્યું કે હું 2-3 મિનિટ ઊંઝી એમાં મને આટલા કોયડા પડ્યા, તને તમે તો વરહોથી ઊંઘો છો, તમને જેટલા પછી.
એટલે કે મને કોઈ ના મારે. એટલે પેલો દીવાનો તો હોશિયાર હતો કે બાપુ મારે. કે કોણ મારે? કે ખુદા. હા, જેને કોઈ ના પકડે નહીં એ પકડે. એટલે આટલી ટકોરીને થઈ માણસને નહીં કહેતા કે માણસને, સજ્જન માણસને એક ટકોરનું ગણી થઈ જાય. એટલે આટલી તો અસર પડી હતી ને એક દાડો વળી ચોક યુદ્ધ કરવાનું, ચોક રાજ લૂંટવા નીકળ્યા બાદશાહ લશ્કર લઈને. અને મોર પેલો દીવાન હાથી પેલા ઊંટ ને ઘોડા ને કોકડો રસ્તો ને માર્યો દીવાન માર હતું. અને મારું બેટું ઊંટ બેઠું ને એઠું પડ્યું રસ્તા વચ્ચે ને આડું પડ્યું ને મરી એ ગયું ટપ દે. એટલે લશ્કર આખું ઊભું રહ્યું. એટલે દોડીને બધા પેલા બાદશાહ પાણે કે બાપુ આગળ જવાય એમ નથી. કે કેમ? કે ઊંટ મરી ગયો. કે મરના ક્યાં હે? એટલે એમને મરવાની ખબર નથી કે મરવું એટલે શું.
રાજા એવા હતા ભાઈ,
આવો બેસી ગયેલા માણસ કે જેને કોઈ ખબર જ નથી કે મરના ક્યાં હે, કે તો ભોયતરો જ ખબર પડે.
ખબર જ નહીં.
દીવાનું હોશિયાર હતું તે બાદશાહને લઈને જો એટલે કે જો એ મર ગયા. અરે કે ચાલા સહી સલામત હે કે મારો કોયડા હમણાં દોડેગા. અલ્યા કે મોયનો દોડવા વાળો જતો રહ્યો. હે, આ તો એનું પોંજરું પડ્યું છે. મોય જે આપણામાં જે બોલી રહ્યો છે ને બાપુ, એ કે જતો રહે ને એટલા પોંજરું પછી પડી રહે. તમે જુઓ ને, આ આની વાત હોભળી ને બોલો એ બાદશાહનો વેહ ઉતારીને એટલેથી એને ભેખ પહેરી. આ બાદશાહે ભેખ પહેરી, ભેખ પહેરીને તમે જુઓ તો લશ્કર પાછું વાળ્યું કે દીકરાને કહેજે કે રાજ સંભાળે, હું તો હવે ફકીર બનું છું. આ ફકીર બની ગયો. હવે કહેવાય છે કે 12 વર્ષ થાય ને એટલે આપણે જો બહાર રહેતા હોય ને તો કુટુંબમાં પગલો 12 વર્ષે સંત કરતો હોય છે. સાધુ સંત 12 વર્ષે વળતો આવે કુટુંબ પગલો માટે. એટલે એના ગુરુએ કીધું બાદશાહના કે જા તારા કુળમાં જઈને પગલો કરી આય, ભાડું ના હોય તો આલુ. કે ના બાપુ મારે ચાલશે. કે નહીં ના ચાલે, તારે જવું પડે મારે કહેવાથી. કે જવું તાણે. એટલે વળી એક હોય આપી હોય બાદશાહ પેલા એમના ગુરુએ. એટલે બાદશાહ વળી ખિસ્સામાં નાખી હોય કે જા કોમ આવશે તાર. કારણ કે ગુરુ તો અમુક તો તનકી મનકી જાણે. આ બાદશાહ લઈને એમના ગામમાં જાય એટલે દરબાર કે કનું રાજને કનું પાટ, પણ આમ મેલાતની બાજુમાં એક સરોવર જેવું હતું, બાગ જેવું હતું, ત્યાં જઈને તો બેઠા પલોઠી વાળીને ફકીર બાદશાહ બેઠા. એટલે છોકરો 8-10 આવ્યો કે ગોમનો, તે માટે કે આ તો કોઈક પાગલ છે, ગોડો છે. તે તમે જો તો ઢોળ મારવા માંડે ને તે બોલો ઢોળ ખૂબ માર્યા કે એટલે આકાશવાણી થઈ કે તું કંઈક બોલ તો ખરો પેલા છોકરોને. કે ના બાપુ મારે તો કોઈ કહેવું નહીં, પરમાત્માનો એવો ઓર્ડર થયો કે તું કોઈક છોકરાને કે તને આટલો માર મારે છે. બાપુ મારે તો કોઈ કહેવું નથી, પણ એમ કરો એની મતી ફેરવો.
એટલે પેલો છોકરો મારો બધો એને મતી ફરી, તમે જુઓ ને તો કે આ તો આપણા બાદશાહ છે. પેલો વેહ તો બદલાઈ ગયેલો હતો. તે જઈને નમી પડ્યા. બાદશાહને બધા છોકરા નમી પડ્યા. એટલે આખા ગામમાં વાત થઈ કે આપણા બાદશાહ આવ્યા છે, કે આપણા બાદશાહ આવ્યા છે.
આ બાદશાહ તો
એ પેલો આપણા જેવો હશે, પણ એમ કે જીએ હોય તેને હોભળીને
ભજન સાંભળવા આવ્યો હોય.
હવે. એટલે આ સરોવરના કોઠે બેઠો હતો બાદશાહ ફકીર, અને એના છોકરાને સમાચાર મોકલ્યા કે ભાઈ બાદશાહ પેલા જે રાજ કરતો હતો એનો દીકરો એને સમાચાર કે તમારો બાપો આવ્યા છે, પાગલ અવસ્થામાં છે ને પણ ગોડા જેવા બેઠા છે તળાવના કિનારે. કે મેં જો મારા બાપાને કીધું હતું તમે ફકીર બની ગયો. હવે સાધુડાને તો ખંભું ભાઈ, એ તો સાધુડા જ ખંભ. કે મેં જો કીધું હતું મારા બાપાને તમે ફકીર બનજો ને હવે પાગલ બની જાજો, કારણ કે એને માયાની જંજાળ પડી જવી એટલે પાગલ જેવા જ લાગે. તે મોહ માયા બધું નષ્ટ થઈ ગયેલું. એટલે દાડે તો ના જો, રાત પડી એટલે 4-5 જણાને હાથી લઈને જ્યો પેલો એનો છોકરો હતો એ આ બાપાને મળવા. તે કે બાપા, કે હો આય બેટા આય. કે મેં જો કીધું હતું કે તમે આવા ફકીર બની જાજો ને આવા પાગલ બની જાજો, જોજો તમારી અવસ્થા થઈ જાય, હું મેળવ્યું તમે ફકીર થઈને? કે દીકરા મેં તો ચો મેળવ્યું, જે મેળવ્યું પણ તે શું મેળવ્યું મને કહેજે. કે જુઓ તમને જ્યાં ચડી હું તો 10 રાજ જીત્યો, 10. અને આપણા ઘોડા કેટલા હતા? 100 હતા, પણ મેં 500 બનાવ્યા. હાથી કેટલા હતા? 20 હતા, પણ મેં 200 હાથી બનાવ્યા, એટલો વધારો કર્યો. આપણે ધન કેટલું હતું? કરોડનું હતું, પણ મેં 10 કરોડ કરી દીધું. કે એટલું મેં મેળવ્યું કે તમે ફકીર થઈને શું મેળવ્યું? કે તારે જોવું છે એટલે કે હોય. પછી પેલી ખિસ્સામાંની હોય કાઢી, હો બાદશાહી પેલા ફકીર હોય કાઢીને આમ માછી લેવાની કે બહાર આવજો, આમ ફેંકી કે તે મારા બેટી તો તળાવમાં સરોવરમાં હોય ચો કેટલાય જતી રહે. કે દીકરા પેલી હોય મને લાઈને આપજે, મેં ફેંકી. કે બાપુ એ તો બડી બહાર આવતી હે. કે કેમ ના આવે, ચમ ના આવે? કે લે આય. એટલે કે ના આવે કોઈ ના છીએ તો. કે માછલીઓ બહાર આવજો. એટલે તો માછલીઓ બધી બહાર તરવા માંડી. કે ભાઈ મારી એક હોય મય પડી જ ગઈ છે, લઈને આવો. એક માછલી જઈ તે મોઢામાં લાવીને બહાર ડોક કાઢી દેવામાં આવી. કે જો દીકરા લે, તી જે મેળવ્યું છે તે બધું મિથ્યા ધન મેળવ્યું છે. હે, તે ધન મેળવ્યું છે એ બધું મિથ્યા છે, એ બધું હોય પડી રહે, પણ મેં મેળવ્યું છે એ આ ધન મેળવ્યું છે. કે જોયું તી? એટલે જો ધનમાં સુખ હોત ને તો મીરો મોરધ્વજ રાજા કો, શિબી રાજા કો, હરિચંદ્ર કો, ભર્તૃહરિ કો, ગોપીચંદ કો, આ બધું મેલી મેલી અને રવાના થયા છે. જો ધનમાં જ સુખ હોત તો એ ના મેળો તો.